ટ્રેક્ટર નવું નીકળ્યું મારી માથે કર્યો છે હમલો આ ભાઈ.
मतलब
રે આવે એટલે હબોડીને સહિત. તો ચાલો, નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. આગળ થોડુંક કામ આવી ગયું હતું. ફાઇનલી પૂગી ગયા છે આપણી દુકાને.
ત્રણ ટાયર વાળું ટ્રેક્ટર
અને જો તમે આ ટ્રેક્ટર નવું નીકળ્યું છે, આવું નવું ટ્રેક્ટર લેવું હોય તો અમારો સંપર્ક કરજો, ગમે અહીંયાથી ગોતી આપશું, કારણ કે પૈસાની બહુ જરૂર છે એટલે ગમે બિઝનેસ કરવા તૈયાર છે અમે. અને જો આ કબૂતર માળો બાંધે છે અહીંયા. અને આ શોપિંગ જો આખો ખાલી છે, અમે એક જ છે અહીંયા, કારણ કે ભૂખ ખાલી
આ બધા આળુડા છે ઉઠવાના ટાઈટના.
નાઈટના હાલવડ અનાજ રવિવાર છે ને એટલે નથી આવ્યા કોઈ. તો આ ફિટિંગ છે અને એમાં એવું છે, વાળ કપાવવા જવાનું છે તો દુષ્યંત જાય ફિટિંગમાં ને હું જઈશ વાળ કપાવવા, એટલે વારો આવી જાય. અને આજ રવિવાર છે તો પેલા જ આપણે ચા પીશું.
છે એટલે હારો હાર કચરો કાઢી નાખે ને.
તો આવીને આવી રીતે કચરો ફેલાવવા માટે પણ અમારો સંપર્ક કરજો. જો બાયતા બાયતા ને કીધું તું કે હું ચા લઈને આવું, પણ એ કાંઈ લઈને આવ્યો નહીં ને હવે હાયરો હાયર આવે છે. હવે શું છે તારે?
ચા પીવી અમારે. ચા પીવી. માવો હતા ખાઈ લીધો.
હજી માવ માવો ખાઈ લે.
માવો કાઢી નાખો, બીજી વાર ખાઈ.
કાંઈ મારે તારી હારે વ્યવહાર જ નથી રાખવો ભઈલા, તું આવમાં વયો જા, વયો જા, વયો જા અહીંથી તું.
ચા ચા ડાયરી ચા રોજ રોજ નો મળે.
હમણાં ચાની ના પડતો હતો, તારે બ બહાટી બોલાવે, જોયું? દાંત નથી કાઢવા.
આવા દાદા છે, આવા દાદા છે.
ખોટી વાત છે, આવા જાજા હોય તો દુનિયા ફેલ થઈ જાય.
હજી આને ચા ન થાય.
આ જો અહીંયા ગલે એવા છે, આપણે તાનસેન લેવી છે. ભાઈ તાનસેન આપજે ને ભાઈ. જોઈએ
આ જો આ વસ્તુ હું કહેવાય, કોમેન્ટ મારો જેને ખબર હોય.
આ વસ્તુ શું છે, જો તમને ખબર હોય તો કોમેન્ટ મારીને કહેજો.
આ શ્રી હરિ નું પડીકું.
હાયલું જાય એની વાત છે. શ્રી હરિના પડીકા તો બધા ખાય જ છે. આપણો વારો આવી ગયો છે વાળ કપાવવાનો, તો ચાલો કપી નાખી. રેડી ને? તો બધા એમ કહેતા હતા મને કે છોકરાઓ બી જાય છે, વાળ કપી નાખો, દાઢી કરાવી નાખો, એટલા માટે મારે અહીંયા આવવું પડ્યું છે. રેડી?
રેડી રેડી ભાઈ.
હા હાલો તો તો ચાલો આપણા વાળ કપાઈ ગયા છે ને હવે જઈએ દુકાને. ચાલો મારા વાળ કેવા કપાઈ કોમેન્ટ કરજો, અને આવા નવા વાળ કપાવવા હોય તો કહેજો, આપણે એડ્રેસ આપીશું તમને. આપણે અહીંયા ત્રણ દરવાજા ભરાઈ દીધા છે, અહીંયા ફિટિંગમાં આજ કે કાલ જવાનું થાય. ફાઇનલી હવે અમે જઈએ છીએ ઘરે, જમવાનું બાકી છે, રસ્તામાં ક્યાંક જમી લેવું. અને બીજું બધું પછી હવે અહીંયા છે. તો ચાલો, અહીંયા પરેશભાઈ તો ચણ નાખતા ગયા છે, પણ થોડીક એવું લાગે આજે રવિવાર છે એટલે થોડીક થોડીક એવી નાખું છું પરેશભાઈ. અને આપણે આ તો આપણે કંઈક આપણે ખાલી નાખી જ છે, પણ જે આ જે હાલે અહીંયા પક્ષીઓની આવે, માનો કે ચકલા છે, હોલા છે, કબૂતર હોય, અને અહીંયા ચણો આવે છે. અને આપણે તો અહીંયા ખાલી નાખીએ છીએ, પણ જે અમારા શોપિંગમાં જે પરેશભાઈ છે એ આવી રીતે અહીંયા નાખે છે. આવી રીતે આ તો ખાલી ડેમો જ છે, પણ હરધારની અંદર જેટલા ચબૂતરા હાલે ને એમાં બધાયમાં જે પરેશભાઈ છે એ બધા ચબૂતરામાં ચણ પૂરી કરે છે. લગભગ છે ને મારા હિસાબથી રોજ લગભગ એક એક મણ ગણો ને તમે, એક એક મણ નહીં પણ આપણે દસ કિલો ગણો ઓછામાં ઓછી, તો રોજે રોજ એટલી તો જાતી જ હશે. આ છે એ ફોટો ફ્રેમિંગ, જે આપણે કૃષ્ણ ભગવાનનો જે આપણે ઓલી પેન્ટિંગ છે ને એમાં એ ફ્રેમિંગ કરી અને આપણે જે આ બનાવવાનું છે એટલા માટે આ ઘરે લઈ જવાનું છે. તો ચાલો અમે આવી ગયા રાજકોટ, આપણે ઓનલાઈન પાણીપુરી ખાવા, જે ચોકડી આપણે શોપિંગ છે એમાં. ચાલો આપણે નાસ્તો કરી લીધો છે અને આ બાજુ કાંઈક વહીવટ થઈ રહ્યો છે. આ શું છે?
એ લીલાપુર ઉતર કોઈ પણ નાખી આવ્યા.
તો માછલી પણ મળે છે અહીંયા પાનના ગલે.
એ કિતને કા પીસ? तीन सौ रुपये तीનસો.
तीन सौ રૂપિયા કા પીસ છે. એસે લેવાનું તારે
મારે કઈ લેવું નથી વેચવા.
તો એને તો નથી લેવું, પણ ખોટે ખોટે પથ્થર ખાંડે છે બીજું હું.
तो हे गाइस, आज हम जा रहे हैं हिचके खाने, फिर हम मंदिर वीडियो शूट करने जाएंगे, फिर हम गुंजन के घर जाएंगे, फिर हमें जाना, हम फिर फिर घर आएंगे। अभी पापा आ रहे हैं। <laughs> पापा आ गए। मेरा पापा पप्पा ने पीपूड़ी के
એવું પેપરને પીપુડી કેવું માર ખાવો છે? હાલ ભાઈ જાવ અહીંયા, ડેલો બંધ કર હાલ. ચાલો ટાઈમ થઈ ગયો છે સાડા પાંચ અને કાઉબેન ને આટો મરાવી અને બે ત્રણ જગ્યાએ લઈ જાવ, પછી તેની ફ્રેન્ડની ઘરે જવાની.
પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
ક્યાં ક્યાં? હા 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 દાંત પડી ગયો છે તોય ઝૂકવું નથી તારે. તને શું કહું, કોની કોની અહીંયા જવાનું પેલા કે ગુંજરની ઘરે?
ગુંજન નહીં બસ.
પેલા હું હિંચકા ખાવા લઈ જાઉં હું, કારણ કે મારે વિડીયો બની જાય ને એટલે. હો હાલ ભાઈ.
અને આપણે વીડિયો બનાવવાનો.
હા હા, એ બનાવવાનો. હા, તો ચાલો. હા હા, એ છોકરા ફાઇનલી આવી ગયા છીએ આપણે ચોકડીએ, અને જ્યાં આપણે ભાઈબંધનો ગલ્લો છે ત્યાં આપણે ખાસું સ્થાન છે. અને હા હા હા, તો આણે જ કાલે જોયો તો કોણ છે? ટ્રેક્ટર વાળાને પકડો. કોણ છે આ? બોલ તો એકવાર આને કહી દે જે કે માર છે. તો ચાલો મને તાનસેન આપી દો ભઈલા.
હા, મારો ફોટો ઉતારીને શું કરું તમારે?
મારી માથે કર્યો છે હમલો આ ભાઈ.
અમારો હમલો થઈ જાય
મને તાનસેન.
આ કાકુ.
હા હા, નહીં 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 નહીં, આપણો ભાઈબંધ છે અને આ ભાઈ આપી દે મને. આની સ્પીડ એટલી છે કે આ તમે કરોડો રૂપિયા પણ એક સેકન્ડમાં ગણી આપશે.
મેગીમાં હે ને, મેગીમાં ઈડું હોય.
કાલે એને ભાગ જ નથી ખાધો, પૂછ આજ નથી ખાધો ને ભાગ? ભાગ ખવાય જ નહીં, ઘરની વસ્તુ જ ખાવાની. એટલી બધી સુધરી ગઈ. હવે આજ નથી, કાલ વિડીયો બતાવ્યો, જોઈએ આજ નથી કેટલો થાય એમ. આજ તો કઈ ખાધું નથી, કાલ જોઈએ આપણે. હા હા
એ હમણાં એક વાત કહું, એને પેલા કાલ એક વાર જ ભાગ ખાધો તો બસ નથી.
હા હા, અચ્છા, તો સારું. હાલો હાલ, જવું ને હિંચકા ખાવા?
પછી
સારું હાલો.
ક્યાંક નગર આવું છે, મારી ફ્રેન્ડ ફેની કહેતી હતી, મને એને ખબર ક્યાં નગર આવ્યું છે.
ક્યાં એવું છે?
પુષ્પરાજ મેં ઝુકેગા નહીં.
આવી ગયા છે શિવ વિહારે હિંચકા ખાવા.
હમણાં આવો વિડીયો ઉતારવો છે મારે.
હાલો, હા, આમ જો અહીંયા ખાડો થઈ ગયો, આમ જો નાખી દો. હાલ
ઝુકેગા નહીં સાલા.
હિંચકા ખાઈ લે પેલા. હો, પુષ્પરાજ નું ગીત સાંભળ્યું કે પિક્ચર જોયું તું? હા,
સામે ઝાડ વાળા
હાલ બેહવું આપણે. બેન કઈક કહેવા માંગે છે, શું કેવું છે કઈ મને
वीडियो बनाओ
કયો
तेरी बातों में सो जा गया
એ વિડીયો એ
बैठे બેટા મારા દિલ કો દિયા.
આવડે છે પૂરેપૂરો ડાન્સ? પૂરેપૂરો?
આખો નથી આવડતો એમાં.
તો તો શું આવડે એમ કે? હા
તો વિડિયો બનાવજો ને.
હા બનાવી દો. હાલ ચાલો, આપણે આજ કાવુબેન નું ઇન્ટરવ્યુ લેવાનું છે. તે કેમ છે કાવુબેન તમને?
મજા.
અને તમારે કઈ સંદેશ દેવાનો છે કોઈને?
હા, અમારે હું છે ને હોમવર્ક કરું ને પછી જ ફોન જોઉં,
હા હા,
બધું જ કમ્પ્લીટ થઈ જાય પછી બહાર આવી. અગર પછી આગળ મોબાઈલ જોવે, અગર કુંજનના ઘરે વયા જાય.
અચ્છા, મોબાઈલ આખો દી જોવાય કે નહીં એમ?
નહીં,
અને હોમવર્ક પેલા કરવાનું કે પછી કરવાનું?
પહેલા
અને ટેસ્ટમાં કેટલા માર્ક આવે છે?
બે માર્ક જ ઘટે.
ઓછા આવે છે તો
ના, બે માર્ક ઘટે.
ટેસ્ટમાં ને? એટલે માર્ક વેરી ગુડ લખેલા જ આવે છે કે નહીં?
હા,
હા, એટલે કાવુબેનનો સંદેશ એ છે કે મોબાઈલમાં બહુ ધ્યાન ન દેવું. પણ આપણે કાવુબેન થોડાક મોબાઈલમાં બહુ થોડુંક ધ્યાન દે છે. મેગી ખવાય કે નહીં?
નહીં, કેમ કે એમાં ઈડું હોય.
હું એમાં
ઈડું.
આ દાંતે નહીં ખાને હવે, કે હવે ખાઈશ ને તો હું વિડીયો મેકીશ ને બધાને કહીશ કે ને ઓલો ડાન્સ કાક કે કહેવા નથી કે ડાન્સ
ના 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 ના. જમાલ ઘોડું, ઘુમાલ ઘોડું.
એ જમાલ ઘોડું નથી કરવાનું, ઓલો બીજો નવો શીખી
તેરી બાત में
હરખું કરો.
તેરી બાત में
<laughs>
તાતા હવે કઢાવતે ને.
હા.
તેરી બાત में रख गया, बैठे ही बैठे मैं दिल को दिया.
તો હું મસ્ત ડાન્સ કર્યો છે કાવુએ, અને કાવું ઇનામ મળે છે મારા તરફથી બે લાફા. લે લે, એ નહીં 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 બનો મોડી.
મને તો મળ્યું.
હમ તો આપણે કયો હવે આની પછી કયો ડાન્સ કરવાનો છે, કઈ કહેવાનું છે?
જમાલ ઘોડું,
હાલે
જમાલ ઘોડું, જમાલ ઘોડું, જમાલ ઘોડું, જમાલ ઘોડું, જમાલ.
બસ સારું. આ ડાન્સ માટે મળે છે તને પાછા ઇનામ જોઈશે કે નહીં?
હા,
ઇનામ જોઈશે? આની પછી ક્યાં જવાનું દીકરા તું?
ગુંજન ઘરે વિમાનમાં ઉડી.
વિમાનમાં ઉડે બસ. હો
ને જો
નથી હલતી, આવી જાય. બે જ આવે અહીંયા, બે જ આવે.
કમો ટાંગી દઉં
ના ના ટાંગવા નથી, ભલે રે અહીંયા પગ દુખશે. પેલે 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 હા જલ્દી
નથી ને
આવી જા.
મજા આવી ને?
हमारा वाइट कम का गमझा में कहता हूँ मैं सामे
<laughs> ઓલી બાજુ વહી જાય ગયા. હાલ બે જાય. કેમ છે ભાઈ બોલ?
मुझे
એમ
અરે મને દબાઈ દીધું તે.
હાલો. તો કાઉબેન ક્યાં જવાનું છે?
હવે કોણ જોડી ના કરે જોડી ના
કનિયા? તો ગુંજન તને એટલું જ ખાલી કહેવાનું છે કે આ ગુંજુડી ગુંજુડી કરે છે, ઘરે આવે એટલે હબોડી નાખજે આને. એ તો આવે, જોવાનું નથી, જવાનું નથી કાંઈ. એમ શની મની બે અહીંયા બે તો માફી માંગી લે ગુંજન માં, એમ કે હવે હું નહીં કહું એમ, નકર મારી છો ઘરે જઈ હતી, મારી છે હો, માફી માંગ હાલ, માફી માંગ.
છોડી છોડી છોડી.
તો હારો હાલ, હું હાલો ગુંજન જવાનું ગુંજન અહીંયા.
હા, આ સુરત દેખાડો તને.
હારો હારો હાલ્યો બતાવ્યો બસ.
ફોન નથી ફોન.
તો ચાલો હવે કાવું ને ગુંજન અહીંયા મેકી આવું ને હું આટા મારું આડા હવળે. હાલો રેડી?
હા, હાલો ગાડી હકાલું.
હાલો કરો ગાડી ચાલુ. આવડે ને તને?
ના વીહો તમે
તો તું નહીં હાંકી લે
ના મને લાગે છે.
તો કાંઈ વાંધો નહીં. ચાલો હવે આપણે જવી. લે
तेरी बात में सया किया फिर आई बड़े बड़े दिया।
ચાલો બાપુ આવી ગયા છે ફૂલ ફેમિલી સહિત. આ જો આ લે આ ભૂરો આય
શું છે? ભૂરો ભૂરો ક્યાં ગયા હતા આપણે?
ક્યાં આટો મારી એવા?
આપણે ક્યાં ગયા હતા? ગોંડલ.
હે ગોંડલ ખરીદી ગયા હતા.
ક્યાં ગોંડલ ખરીદીમાં ગયા હતા.
તો બાપુએ કરી છે ખરીદી અને થઈ ગયા છે હવે ખીચામાં બે ત્રણ દી ચા નહીં પાય, કાંઈ વાંધો નહીં, ખરીદી કરી નાખી છે તે વાંધો નહીં.
ચા તો તમારો પીવાનો છે ભાઈ, ચા તો કોનો પીવાનો હોય?
એટલે કહું ખરીદી કરી નાખી એટલે કાંઈ વાંધો નહીં.
આ કઈ આઈ કઈ.
હા,
એ આમથી લઈ લે, બીજી લઈ લે તું હાલ.
આ જો બોલાવે, આ શું કે?
આમ આ વેફર બતાવો, આ વેફર બતાવો.
હા.
તો આવીને આવી છોકરાઓને વેફર લઈ દે એટલા માટે મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે ભાઈ આજનો બ્લોગ આપણે સમાપ્ત કરીએ છીએ. આ માવો દે પછી. તો ચાલો એને હવે ખારો થઈ ગયો છે, આપણે બ્લોગ સમાપ્ત કરી નાખીએ. પ્રમોશન મળ્યું છે ઉચ્ચ પાયે. જે પેલા અહીંયા આપણે આ ચાનું હતું ત્યાંથી મેકીને પ્રમોશન અને ક્યાં મળ્યું છે ખબર છે કોઈને? ક્યાં મળ્યું તને? ક્યાં મળ્યું પ્રમોશન? તો ચાલો ઈ બિસાકરાને આજ નહીં બોલે, દસ દી પછી બોલશે.